Amreli Lok Sabha બેઠકના ભાજપના ઉમેદવારનું વિજય વિશ્વાસ સંમેલન savarkundla મુકામે આયોજિત થયેલું હતું. amreli લોકસભાના ભાજપના ઉમેદવારે આજે બાઇક રેલી દ્વારા પ્રચાર પ્રસારની શુભારંભ કરેલો છે. વિજય વિશ્વાસ સંમેલન દિલીપ સંઘાણી અને નારણભાઈ કાછડિયાની ઉપસ્થિતિમાં આયોજિત થયું. બાઇક રેલી savarkundla શહેરના મુખ્ય માર્ગો પર ખુલ્લી જીપમાં બે પૂર્વ સાંસદ દિલીપ સંઘાણી અને નારણભાઈ કાછડિયાની વચ્ચે ભાજપના ઉમેદવાર ભરત સુતરિયાએ અભિવાદન ઝીલેલું હતું અને બાદ મળેલા વિજય વિશ્વાસ સંમેલનમાં અમરેલીના સાંસદ નારણભાઈ કાછડિયાએ જાહેર મંચ પરથી પડકાર ફેંકેલો હતો અને નારણ કાછડિયા અસંતુષ્ટ હોવાની વહેતી થયેલી વાતો વચ્ચે ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ મારો એક પણ કોલ કોઈ કાર્યકર્તા પર જાય તો હું જાહેર જીવન છોડી દઈશ તેવો રણટંકાર નારણભાઈ કાછડિયાએ કરેલો હતો.
અમે ભારતીય જનતા પાર્ટીમાં કામ કરીએ, અત્યારે ઘણા બધા નીકળશે. એનો ફોન તો આમ હતો, પણ મારો એક જગ્યાએ સિંગલ ફોન ક્યાંય પણ કોઈ જગ્યાએ જો મારો ફોન એવો જાય ને કે ભારતીય જનતા પાર્ટીનું વિરુદ્ધમાં મતદાન થાય ને, તેથી હું જાહેર જીવન છોડી દઈશ અને હું ગમે ત્યાં તમે કોઈ કારકિર્દ કામ, બાકી કોઈ ખોટી વાત કરતાની મહેરબાની કરી. અને આજે savarkundlaની મહેશભાઈ કીધું ને 50 લાખની 50,000ની લીડ આપવાની છે, તો savarkundlaની લીડ 100% 50,000ની આવશે જ, કારણ કે મારે 32,000ની હતી કે આ વખતે, એટલે 18,000ની લીડ વધારવામાં કંઈ મોટી વાત નથી. અને સમગ્ર amreli લોકસભાની અંદર 5 લાખની લીડથી આપણા પ્રદેશ અધ્યક્ષ જીતવાની વાત કરશે, ત્યારે આપણા ઉમેદવારે તો 1 લાખ આગળ આવીને કીધું છે 6 લાખની લીડે જીતવાનું, તો આપણે એમને પણ આપણે અભિનંદન આપીએ. અને આવનારી 7મી જૂન આપણે ભારતીય જનતા પાર્ટીના કમળના નિશાન ઉપર બટન દબાવી મતદાન કરી અને નરેન્દ્ર મોદી સાહેબના હાથ મજબૂત કરીએ, એટલી જ વાત કરીએ છીએ.
દિલીપ સંઘાણીએ જાહેર મંચ પરથી બે પૂર્વ સાંસદ વચ્ચે ભરત સુતરિયાને ભાવિ સાંસદ ગણાવ્યા હતા અને અસંતુષ્ટની વાતોનો છેદ દિલીપ સંઘાણીએ ઉડાડી અને એકતાની પરિબળની વ્યાખ્યા આપી જાહેર મંચ પર સ્વીકાર્યું હોવાનું જણાવેલું છે. જ્યારે દિલીપ સંઘાણીએ રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા માટે મતદાન કરવા સગા સંબંધીઓને અપીલ કરેલી હતી.
પુરુષોત્તમભાઈ રૂપાલા, જેમણે આ જિલ્લામાં મંત્રી તરીકે ડેરી ક્ષેત્રે જે મોટું કામ આપ્યું છે, એના કારણે આવતા દિવસોમાં દેશમાં સૌથી ગીર ગાય કોઈ એની છે એનું ચાલુ છે. આજે પેલા 100, હવે 200 વીઘામાં કરી રહ્યા છીએ અને એના માધ્યમથી સૌથી મોટું યુનિટ અમરેલીમાં થવાનું છે. આજે કોઈને ગીર ગાય લેવાની હોય તો હરિયાણા જઈએ છીએ, એના બદલે આખા દેશમાંથી અસલ ઓરિજિનલ ગીર ગાય લેવાની હોય તો એને amreli ગુજરાત તરફ આવવું પડે, ગુજરાતમાં amreli આવવું પડે. એ પગલાંની કેનાર પુરુષોત્તમભાઈ રૂપાલા છે. રાજકોટથી લડી રહ્યા ત્યારે આપણો એક પણ સંબંધ પણ મત રાજકોટ વિસ્તારમાં હોય તો વ્યક્તિગત સંપર્ક કરીને પણ એ મત પડ્યો ન રહે અને કમળમાં મત પડે એ કામ કરવાની પણ આપણી ફરજ માનું છું. અહીંયા તો કામ કરવા.
savarkundlaના આંગણે મળેલા વિજય વિશ્વાસ સંમેલનમાં ધારાસભ્ય મહેશ કસવાળા ખીલી ઉઠેલા હતા અને ગઈકાલે જેનીબેન ઠુમ્મર ઘોડા પર બેસી પ્રચાર કરવા મુદ્દે ધારાસભ્ય કસવાળાએ આડકતરા પ્રહારો કરી ઘોડા પર બેસે, ગધેડા પર બેસીને આવે પણ મારી માં તમને હરાવી દેશે તેવો ટોણો મહેશ કસવાળાએ મારેલો હતો. જ્યારે બધી નરેન્દ્ર મોદીની નકલ કરવા અંગે રાહુલ ગાંધી પર પણ નિશાન મહેશ કસવાળાએ તાકેલું હતું.
આજના કાર્યક્રમ.
savarkundla liliya વિધાનસભાનું વિજય વિશ્વાસ સંમેલન અમારા ઉમેદવાર ભાઈ ભરતભાઈ સુતરિયાના ભવ્ય વિજયની કામના સાથે મળ્યું. અધ્યક્ષ તરીકે ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ આગેવાન ભાઈ દિલીપભાઈ સંઘાણી, અમારા માનનીય સાંસદ સભ્ય શ્રી નારણભાઈ કાછડિયાની વિશેષ ઉપસ્થિતિ, અમારા જિલ્લા પંચાયતના તમામ સદસ્યશ્રીઓ, તાલુકા પંચાયતના પ્રમુખશ્રીઓ, સદસ્યશ્રીઓ, ત્રણે ત્રણ મંડળમાંથી વિશાળ સંખ્યામાં કાર્યકર્તા અને મહિલા મોરચાની વિશેષ બહેનોની ટીમે માનની ભરતભાઈ સુતરિયાને 5 લાખ કરતા વધારે લીડથી જીતવા માટેનો અભિગમ, વિશ્વાસ વ્યક્ત કર્યો. savarkundlaની અંદર ભવ્ય બાઇક રેલીનું આયોજન કર્યું. માનની ભરતભાઈ સુતરિયા, આદરણીય દિલીપભાઈ સંઘાણી, ભાઈ શ્રી નારાયણભાઈ કાછડિયા સહિતના લોકોએ લોકોની વચ્ચે જઈ માનની ભરતભાઈનો લોકો સુધી પરિચય પણ કરાવ્યો એક સારા વાતાવરણની અંદર. અને આજ એમ પણ અમારા માટે ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસ નિમિત્તે savarkundlaની અંદર આ કાર્યક્રમ યોજાયો. હું જિલ્લા ભારતીય જનતા પાર્ટીનો પણ આભારી છું. એક ધારાસભ્ય તરીકે, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે મને ગર્વ છે કે ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસ નિમિત્તે આવા પ્રકારનો કાર્યક્રમ કરવાનો અવસર મને મળ્યો અને કાર્યકર્તા એ કાર્યક્રમને ઉઠાવીને જે પ્રકારે સફળ બનાવ્યો, આપ એ દ્રશ્યો છે એ આપના સૌ કેમેરા ઉપર એ દ્રશ્યમાન થાય છે.